નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે એક મહત્વપૂર્ણ દિવસને લઈને મારે આજે ચર્ચા કરવાની છે. ચર્ચા પણ નથી કરવી અને સાથે સાથે એક લોક જાગૃતિ અત્યારે હાલ તો જે શરૂ કરવી છે તેવું પણ જોવા મળી રહ્યું છે. શરૂ કરવી છે હું એ સેન્સમાં કહી રહ્યો છું, કારણ કે ઘણા બધા વ્યક્તિઓ આ દિવસની ઉજવણી તો કરતા હોય છે, આ દિવસને લઈને એમ કહેતા પણ હોય છે કે આ બધું ખોટું થઈ રહ્યું છે, પણ જ્યારે તેની સામે સવાલ ઉઠાવવાનો હોય, એ કેમ કહેવાનું હોય કે ભાઈ આ બંધ કરો, આ જરૂરી છે, પણ એ બંધ ના થતું હોય ત્યારે એ બાબત અત્યારે તો આવીને ઊભી રહેતી હોય કે માત્ર ને માત્ર બોલવું નહીં, પરંતુ તેની ઉપર ઇમ્પ્લિમેન્ટેશન એટલે કે અમલીકરણ પણ એટલું જ જરૂરી છે. દર્શક મિત્રો, આજે હું ભ્રષ્ટાચાર વિરોધી દિવસને લઈને વાત કરવા આવ્યો છું. Anti corruption day. Anti corruption બહુ જ બધા કહીએ છીએ આપણે, ભારત એક ભ્રષ્ટાચાર દેશ બની ગયો છે, ભ્રષ્ટાચારીઓ અહીંયા છે, અધિકારીઓ ભ્રષ્ટાચારી છે, આમ તેમ બહુ બધી વાતો કરીએ છીએ. પણ જ્યારે એક ફરિયાદ લખાવાની કહીએ ને કે ભાઈ તમે જાઓ એન્ટી કરપ્શનમાં, ત્યાં લોકો ફરિયાદ લેશે, એની ઉપર કાર્યવાહી કરશે. યાર આ બધામાં શું પડવું હવે આપણે, આ બધામાં આપણે નથી પડવું, અમારે તો આનાથી દૂર રહેવું છે. જો કોઈ વ્યક્તિ એ પછી રોડ ઉપર લાંચ લેતો હોય કે અધિકારી બનીને લાંચ લેતો હોય, ત્યારે પણ ઘણા વ્યક્તિઓ એમ કે મારું કામ નીકળે છે ને, કામ થઈ જવા દે ને, પછી જોઈશું આપણે, એ તો એવું ક્યાંક વિચારતા હોય છે. પણ જ્યારે આવા બધા દિવસ આવે છે તો ત્યારે પેલું કહેવાય ને કે એક પોસ્ટર મૂકી દેવામાં આવે છે કે ભ્રષ્ટાચારને રોકવું જરૂરી છે, પણ તેની ઉપર કામ તમે શું કર્યું તે એક સૌથી મોટો સવાલ હોય છે ને. ત્યારે આજે ભ્રષ્ટાચાર વિરોધી દિવસ ઉપર વાત કરવી છે. દસ વર્ષની વાત કરું છેલ્લા તો છેલ્લા દસ વર્ષમાં ભ્રષ્ટાચારની એક લાખ જેટલી ફરિયાદો અત્યારે હાલ તો જોવા મળતી હોય છે. સરેરાશ રોજની ત્રીસ જેટલી ફરિયાદો પણ છે. છેલ્લા પાંચ વર્ષમાં એક હજાર ચારસો ને અડતાળીસ ભ્રષ્ટાચારી છ કરોડની લાંચ લેતા ઝડપાયા હોવાની વિગતો પણ સામે આવી રહી છે. સાથે દુનિયાના ભ્રષ્ટ દેશોમાં ભારતનું સ્થાન એ છન્નુમાં ક્રમે હોય તેવી વિગત પણ સામે આવી છે. ત્યારે આજે આ ભ્રષ્ટાચાર વિરોધી દિવસ છે, ત્યારે આપણે તેની ઉપર ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે દીપકભાઈ વ્યાસ, આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ રિટાયર્ડ આસિસ્ટન્ટ ડાયરેક્ટર હતા એન્ટી કરપ્શન બ્યુરોમાં અને સાથે સાથે તેમણે પણ પાંચથી પાંચ વર્ષ કરતાં વધારે એન્ટી કરપ્શન બ્યુરોમાં તેમણે બહુ જ સરાહનીય અને મહત્ત્વની કામગીરી પણ કરી છે. દીપકભાઈ, આપનું પણ સ્વાગત છે. સાથે સાથે ભાવિકભાઈ રાજા આપણી સાથે જોડી ગયા છે કે જે સામાજિક કાર્યકર્તા છે અને સાથે સાથે આપણે ભ્રષ્ટાચારને લઈને જે ઘણી બધી ચર્ચાઓ કરતા આવીએ છીએ અને તેમાં પણ અત્યાર સુધી લોક જાગૃતિને લઈને ઘણી બધી વાતો કહી ચૂક્યા છે અને તેની ઉપર કાર્ય પણ કરી રહ્યા છે. ભાવિકભાઈ, આપનું પણ સ્વાગત છે આજના કાર્યક્રમમાં. દીપકભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. સૌથી પહેલી બાબત તો એ કે જ્યારે આપણે એન્ટી કરપ્શન ડેની વાત કરતા હોઈએ, ભ્રષ્ટાચાર વિરોધી દિવસની આપણે વાત કરતા હોઈએ કે જ્યારે ભ્રષ્ટાચારને નિવારવા માટે લોકોએ આગળ આવવું બહુ જરૂરી જોવા મળતું હોય છે, ત્યારે મારો સૌથી પહેલો સવાલ તો એ છે કે આ ભ્રષ્ટાચાર વિરોધી દિવસની ઉજવણી કયા કારણે અને કયા સંદર્ભમાં કરવામાં આવે છે?
ભ્રષ્ટાચાર એ બ્યુરોક્રેસીનું કેન્સર છે. જ્યાં પાવર આવે ત્યાં ભ્રષ્ટાચાર અવશ્ય આવે. તો લોક સુખાકારીની આ સરકાર છે, લોકશાહીની આવડી મોટી વસ્તી ધરાવતા લોકશાહી દેશની રાજ્ય સરકાર આજે કામ કરે છે અને એની અંદર જે સત્તા અધિકારીઓ છે દરેક કક્ષાએ પોતે પોતાના કામ કરવા માટે અથવા ના કામ નહીં કરવા માટે પબ્લિક પાસેથી ભ્રષ્ટાચાર સ્વીકારે છે અને એ દૂષણને ડામવા માટે રાજ્ય સરકારે વિજિલન્સ કમિશનરના સીધા માર્ગદર્શન હેઠળ રાજ રાજ્યનું લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો અમદાવાદ ખાતે છે, એમાં ડીજી કક્ષાના અધિકારીની પોસ્ટિંગ કરીને એની અંદર માણસો મૂકવામાં આવે છે. અને આપના મારફતે દર્શકોને કહીશ કે એની અંદર જે પણ અધિકારીને મૂકવામાં આવે છે એની પોતાનું સર્વિસ જોવામાં આવે.
જી, તો દસ વર્ષમાં જે પ્રમાણે એક લાખ જેટલી ફરિયાદ તો જોવા મળી અને રાજ્યમાં પણ જે ભ્રષ્ટાચારની દરરોજ જે ત્રીસ જેટલી ફરિયાદો જોવા મળતી હોય છે અને જે પ્રમાણે વિગતો તો સામે આવતી હોય છે કે જ્યારે આ ભ્રષ્ટાચારી વિરોધી દિવસની આપણે વાત કરતા હોઈએ ત્યારે આ ભ્રષ્ટાચારી વિરોધી દિવસની માત્ર ને માત્ર એક જ દિવસ પૂરતી અત્યારે તો ઉજવણી નથી, પરંતુ તેની ઉજવણી ખૂબ જ મોટા પ્રમાણમાં રોજ બરોજ હું તો કહું છું કે એના અત્યારે તો જે થવી એ પણ બહુ જરૂરી છે, કારણ કે આજના સમયમાં એ બહુ જ અત્યારે તો અગત્યની બની ગઈ છે.
ખાસ કરીને ભ્રષ્ટાચાર બાબતમાં હું સામાન્ય લોકોને આપીશ કે તમે કોઈ પણ નાની કે કોઈ પણ કચેરીની અંદર તમને ભ્રષ્ટાચારનો અનુભવ થાય, તમને એ સંદર્ભમાં તમારી સાથે અન્યાય થાય, એ સંદર્ભની તમે એક અરજી એન્ટી કરપ્શન ડાયરેક્ટરને લખશો, એ સંદર્ભમાં સંપૂર્ણ બારીકાઈપૂર્વક તપાસ કરવામાં આવશે અને જે વ્યક્તિએ આની અંદર ગુનો કર્યો હશે એના વિરુદ્ધમાં ચોક્કસ પગલાં લેવામાં આવશે. અને ખાસ કરીને હું ભ્રષ્ટાચાર નિવારણ દિવસે આજે હું આપને એક વાત કરીશ કે લોકો નિર્ભયપણે આવે પોલીસ એન્ટી કરપ્શન બ્યુરો પાસે. અને એન્ટી કરપ્શનની અંદર એક બહુ અગત્યની વાત હું કહું, ગુપ્તતા. દરેક ફરિયાદીની અને આરોપીની બાબતમાં એટલી બધી ગુપ્તતા રાખવામાં આવે છે અને એવો પારદર્શક એડમિનિસ્ટ્રેશન થાય છે કે કોઈ પણ ઇન્વેસ્ટિગેશન ઓફિસર એ આરોપી વિરુદ્ધમાં જો એવિડન્સ મળ્યા હોય તો એને પણ નજરઅંદાજ કરી શકતો નથી. અને એન્ટી કરપ્શન બ્યુરોની અંદર જે કર્મચારીઓ કામ કરે છે એની પણ થોડી બી ઇન્ટિગ્રિટી ડાઉટફુલ લાગે તો એન્ટી કરપ્શનમાંથી એને બહાર ફેંકી દેવામાં આવે છે. એટલે લોકોએ ડરવાની જરૂર નથી. એન્ટી કરપ્શન બ્યુરો દરેક જિલ્લાની અંદર એની કાર્યાલય હોય છે અને
જી બિલકુલ. એક બાજુ જે રીતે ઘણા બધા વ્યક્તિઓ એમ કહેતા હોય છે કે અમે એન્ટી કરપ્શન બ્યુરોમાં અત્યારે હાલ તો જતા આવીએ છીએ, ભ્રષ્ટાચાર વિરોધી ફરિયાદ પણ અત્યારે તો કરતા આવીએ છીએ, પણ જ્યારે ભ્રષ્ટાચાર વિરોધી જ્યારે ફરિયાદની બાબતો જોવા મળતી હોય ને તેમાં પણ જો અમારું નામ આવશે તો શું થશે, તો જે તે અધિકારી છે તે અત્યારે હાલ તો અમને હેરાન કરશે, તેવી પણ એક અત્યારે હાલ તો એક ડર જોવા મળતા હોય છે. સાથે સાથે એમ પણ કહેતા હોય છે વ્યક્તિઓ કે ના, અત્યારના સમયમાં આ બધી બાબતો અત્યારે હાલ તો જરૂરી જ નથી. અત્યારના સમયમાં જે દરેક લોકોએ માત્ર માત્ર એક જ બાબત વિચારવી એ બહુ જરૂરી છે કે ના, અત્યારે જે જે પણ કંઈ છે એ ફરિયાદ કરો, ફરિયાદ કરશો તો પરિસ્થિતિ ખબર પડશે. દીપકભાઈ, આપ જી આપ કંઈ કહેતા હતા? જી, કન્ટિન્યુ.
કે સામાન્ય રીતે લોકોને એન્ટી કરપ્શનમાં એવું લોકો માની લે છે કે ત્યાં પોલીસ વાળા જ છે ને, તો એવું નથી. ત્યાં પોલીસ કર્મચારીઓમાં જે સારા ચારિત્રવાળા લોકો હોય, સારા વ્યક્તિ હોય, એનું સર્વિસ શીટ જોવામાં આવે, એને જોઈને પછી એની નિયુક્તિ કરવામાં આવે છે. એટલે લોકોએ કોઈ પણ જગ્યાએ ડરવાની જરૂર નથી. અને ખાસ કરીને તમારી ગુપ્તતા રાખવાનું કામ એન્ટી કરપ્શન બ્યુરો બહુ સારી રીતે કરશે. અને સાથે સાથે એ પણ કહીશ કે તમે કોઈ પણ લાંચ આપવાના પૈસા આપવાના હોય તો ત્યારે તમે આપવાના હોય તો એ પૈસા તમે લાંચના છટકામાં તમે પૈસા આપશો, એ પૈસા થોડા દિવસમાં રિઇમ્બર્સ કરીને તમને પરત મળશે. એટલે કોઈ જગ્યાએ તમારા પૈસા થશે નહીં. અને ખાસ કરીને એન્ટી કરપ્શન બ્યુરોની જે કાર્ય પદ્ધતિ છે એની અંદર એન્ટી કરપ્શન બ્યુરોના જે કેસો થાય છે એની અંદર પંચો સરકારી હોય છે અને સરકારી પંચો જ્યારે હોય છે તે કોર્ટમાં કદી હોસ્ટાઇલ થઈ શકતા નથી. અને મેક્સિમમ આપના મારફતે દર્શકોને જણાવીશ કે એન્ટી કરપ્શનના નાના નાના કેસની અંદર એનો ડિફેન્સ એડવોકેટ એની ફી દસ લાખથી ઓછી નથી હોતી.
જી
તો તમે વિચાર કરો, અને ખાસ કરીને પુરાવાની દ્રષ્ટિને આજના દિવસે હું એક બહુ વસ્તુ એમ્ફસાઇઝ કરીશ કે સામાન્ય રીતે બીજા કોઈ ગુનાના અંદર, આઈપીસી ના ગુનામાં કોર્ટની અંદર ફરિયાદીએ પુરવાર કરવાનું કે આ વ્યક્તિએ મારી સાથે ગુનો કરેલો છે, પરંતુ એન્ટી કરપ્શન એક્ટ એવો છે એમાં burden of lying on accused, એક્યુઝે પુરવાર કરવાનું છે કે મેં કરપ્શન કર્યું નથી. એટલે આ કેસ એવો છે કે આખા વર્લ્ડની અંદર, ફ્રાન્સની અંદર જે કોન્સ્ટિટ્યુશન છે કે બર્ડન ઓફ પ્રૂફ એ ત્યાં જે છે એવું જ અહીંયા આપણે છે. એટલે એન્ટી કરપ્શનની બાબતમાં કોઈએ ડરવાની જરૂર નથી અને એન્ટી કરપ્શન બ્યુરો તમારી સેવા માટે ચોવીસ કલાક હોય જ છે અને એ સંદર્ભમાં તમે નિર્ભયપણે બહાર આવીને તમારી ફરિયાદ કરો અને એની ફરિયાદ માટે તમે કશું ન જઈ શકો તો તમે એક લેખિત ફરિયાદ કરીને કરશો તો પણ એના કોગ્નિઝન્સ લેવાશે, લેવાશે, લેવાશે.
જી બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે કે જો ફરિયાદ કરશો તો ખબર પડશે કે ના, અહીંયા અત્યારે તો આ પ્રકારની પરિસ્થિતિ છે. ભાવિકભાઈ, આપણે અત્યાર સુધી ભ્રષ્ટાચારને લઈને ઘણી બધી વાતો કરી. આપણે કહીએ છીએ કે ના, ભ્રષ્ટાચારને ડામવો બહુ જરૂરી છે, તેને અત્યારે તો એમ કહેવાય ને કે ના, જડ મૂળમાંથી અત્યારે તો કાઢવો બહુ જરૂરી છે. પણ તેની સાથે એમ કહેવાય છે કે આ દિવસની ઉજવણી તો કરવામાં આવે છે, પણ હજુ પણ ઘણા બધા વ્યક્તિઓ આ દિવસ શું છે અને તેનાથી અત્યારે તો અવેરનેસ કેટલી બધી આવે છે એ ક્યાંક જાણતા નથી. એ એમ જ કહે છે મારું કામ થાય છે ને એ અત્યારે તો માને થવા દે ને, પછી આપણે વિચારીશું આ બધું કરવું કે ના કરવું એમ. શું કહેશો આ ભાવિકભાઈ?
યજ્ઞભાઈ, હું તો પહેલા હું કાર્લ માર્ક્સને કોટ કરીશ. બસો કરતા પણ વધારે વર્ષ પહેલા કાર્લ માર્ક્સ એમ કહી ગયા હતા કે કેપિટલિઝમ બ્રીડ્સ કરપ્શન. એટલે આ આખી વ્યવસ્થા એટલી બધી ભ્રષ્ટ થઈ ગઈ છે કે તમે વ્યવસ્થા ના બદલો ત્યાં સુધી પરિસ્થિતિ બદલાય એવું નથી. કોઈ સરકારનું એવું કોઈ ખાતું અથવા તો કોઈ એવી પાંખ નથી કે જે માન લો કે એકદમ દાવો કરી શકે કે અમારે ત્યાં ભ્રષ્ટાચાર નથી, અને કદાચ એ લોકો દાવો કરે તો કોઈ એના પર વિશ્વાસ કરે એવું એવું રહ્યું નથી. એટલે જે જેટલા મોટા પાયે ભ્રષ્ટાચાર જે ચાલી રહ્યો છે એનો એનો જાણે કે કોઈને છેડો દેખાતો નથી. તમે તમે જુઓ કે જ્યારે આપણા પ્રધાનમંત્રી અહીંયા Gujarat માં મુખ્યમંત્રી હતા ત્યારે વારંવાર એ દાવો કરતા હતા કે હું ખાતો નથી, ખાવા દેતો નથી. ઘણા વર્ષોથી એમને એ દાવો કરવાનો પણ છોડી દીધો છે, કારણ કે એ પણ હવે સમજી ગયા છે કે આ દાવો સાવ પોકળ છે. એટલે મારું કહેવાનું એ છે કે તમે જે કહો છો એ વાત સાચી છે કે આજે માણસ એમ વિચારે છે કે હું ફરિયાદ કરીશ, એને બે બે બાબતોના કારણોસર એ ફરિયાદ નથી કરતા. એમાં એની લાપરવાહી નથી, પણ બે કારણો એ છે. એક તો એ છે કે એને એ વિશ્વાસ દેવામાં દેવડાવવામાં તંત્ર નિષ્ફળ ગયું છે કે એની ફરિયાદનો વ્યવસ્થિત રીતના નિકાલ થશે, અને બીજું તંત્ર એમાં પણ નિષ્ફળ ગયું છે કે એને એને વિશ્વાસ દેવડાવવામાં કે એને એના ઉપર કોઈ ઊની આંચ નહીં આવે. એટલે પરિસ્થિતિ એવી થાય છે કે તંત્ર ઉપર ભલે એન્ટી કરપ્શન બ્યુરો સરસ કામ કરે છે અને વિજિલન્સ પણ એ કામ કરી રહ્યું છે, પણ સરવાળે લોકોને તંત્ર ઉપર ભરોસો નથી બેસતો. અને એના એના ચોક્કસ કારણો પણ છે, કારણ કે એ એવી ઘટનાઓ બને બી છે. અને બીજું એ પણ થાય છે કે અમુક સમયે અમુક ખાતાના અધિકારીઓ એવા એવી પરિસ્થિતિમાં તમારી પાસે ભ્રષ્ટાચારની ઓફર મૂકે છે કે જ્યારે તમારી પાસે બીજો રસ્તો જ નથી બચતો. એટલે સામાન્ય માણસો માટે એક મજબૂરી છે, એમના માટે ભ્રષ્ટાચાર એ કોઈ મોકો નથી, એમના માટે એક મજબૂરી છે. પણ જે મોટા મોટા હોદ્દા ઉપર છે, આજે તમે જુઓ કે આપણા નેતાઓ જે સંસદમાં છે કે વિધાનસભામાં છે, એ લોકો પ્રશ્ન પૂછવા માટે પણ પૈસા માંગતા હોય. જો આટલી હદે આપણે કરપ્શન ઘર કરી ગયું હોય ત્યારે કઈ કઈ બાજુથી આપણે તે મતલબ એક સાંધો ને તેર તૂટે એવી પરિસ્થિતિ ભ્રષ્ટાચારની છે. એટલે હાલ તો બીજો કોઈ રસ્તો આ ભ્રષ્ટાચારને ડામવા માટેનો નજીકના ભવિષ્યમાં કોઈ દેખાઈ નથી રહ્યો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે કે અત્યારના સમયમાં એમ કહેવાય ને કે આપણે બોલવું બહુ સહેલું છે, પણ અત્યારે લોકોને અવેર કરવાની સાથે એ પ્રમાણે અત્યારે તો કાર્ય કરાવવું એ બહુ અઘરું છે અત્યારે. અને અત્યારે બધા એમ જ કહેતા હોય છે અમારા ઝંઝટમાં પડવું નથી, આ બધું શું અત્યારે તો કરવાનું, એવું એમ કહેતા હોય છે કે ના, આ બધું તો બરાબર છે, આપણે જે આપણી લાઈફ છે એમાં જલસા કરો, જો આવું કંઈ આવશે ત્યારે આપણે જોઈશું, એવું ક્યાંક અત્યારે તો વિચારસરણી પણ જોવા મળતી હોય છે. દીપકભાઈ, એક બાબત છે ને દર વખતે જોવા મળતી હોય છે અને Gujarat પોલીસ, Gujarat ના જે ડેપ્યુટી સીએમ અને હોમ મિનિસ્ટર હર્ષ સંઘવી, મુખ્યમંત્રી હોય, ડીજીપી હોય કે પછી કમિશનર હોય, એમ કહેતા હોય છે કે જો કોઈ પણ બાબત હોય તે અમારી જોડે આવો, અમે આનું સોલ્યુશન લાવીશું. ઇવન એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા પણ જે હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો, એમણે પણ કહ્યું કે તમે ફરિયાદ કરશો તો અમને ખબર પડશે ને કે આ વસ્તુ શું થઈ રહી છે. તમે ફરિયાદ જ નહીં કરો, તમે અત્યારે તો આવશો જ નહીં, તો પછી શું? એવું ક્યાંક અત્યારે તો બાબત જોવા મળતી હોય છે. હમણાંની જ વાત કરીએ તો હોમ મિનિસ્ટર દ્વારા એમ પણ કહેવામાં આવ્યું કે ગમે તેવી પરિસ્થિતિ કેમ ના હોય, અમને ખાલી એક ફોન કરજો, અમે દરેક સોલ્યુશન લાવી આપીશું. પણ અત્યારના સમયમાં વ્યક્તિ એ એન્ટી કરપ્શન સુધી પહોંચતો જ નથી. એ એમ જ કહે છે કે ના, અમે જઈશું તો પછી અમારી શું પરિસ્થિતિ થશે, એ પ્રકારનો ક્યાંક હજુ પણ નો ડાઉટ જાગૃતતા આવી છે, ઘણી બધી આવી છે, હું એમાં ના નથી પાડતો. અત્યારે ઘણા બધા વ્યક્તિઓ જે હમણાં જ મેં એક કેસની મેં જે વિગતો જોઈ હતી, કોઈક મામલતદાર કચેરીની જ બાબત હતી અને તેમાં કોઈ વ્યક્તિ અત્યારે તો લાંચ માગી, તાત્કાલિક એ વ્યક્તિ અત્યારે તો સજાગ થઈને એસીબીમાં ફોન કર્યો અને બે જ કલાકમાં એ વ્યક્તિની ઉપર જે છટકું ગોઠવીને તાત્કાલિક એની ધરપકડ પણ થઈ ગઈ.
એટલે એ એ બાબત બહુ સારી છે, હું ના નથી પાડતો, સરાહનીય બાબત છે. મેં કહ્યું ને, બધા જ કહે છે, હોમ મિનિસ્ટર કે કમિશનર, ડીજીપી બધા જ કે, પણ તો પણ અત્યારે લોકો એટલા જાગૃત થતા નથી. આપ તેને લઈને પણ શું કહેશો? લોકો અત્યારે તો એ જે એમ કે પગથિયું અત્યારે તો જે ચડવા માંગતા નથી, આપ તેને લઈને પણ શું કહેશો?
શા માટે લોકો નહીં આવે એન્ટી કરપ્શન પાસે? They should come. અને ખાસ કરીને હું આપના માધ્યમથી આજે હું કહીશ કે કોઈ પણ વ્યક્તિને, આપણા દર્શકોને આ ભૂતકાળમાં પણ કોઈ એન્ટી કરપ્શનના અધિકારીનો કડવો અનુભવ થયો હોય અથવા એને તમારી સાથે પોતાના હોદ્દાની રૂએ તમે અન્યાય કર્યો હોય, તે સંદર્ભની વાત તમે નિયામકશ્રીને સરકાર સમક્ષ મૂકો. એવા વ્યક્તિઓને બહાર કાઢવા જોઈએ. અને લોક સુખાકારી એ મેઇન સબ્જેક્ટ છે, લોકોની સેવા માટે એન્ટી કરપ્શનના અધિકારી છે. કોઈ જગ્યાએ એન્ટી કરપ્શનની કોઈ ભૂલચૂક લાગે, કોઈ પણ એની ઇન્ટિગ્રિટી ડાઉટફુલ લાગે, તે સંદર્ભમાં પણ તમે ડાયરેક્ટર એન્ટી કરપ્શન બ્યુરોને જાણ કરશો તો એન્ટી કરપ્શન બ્યુરો એના કોગ્નિઝન્સ લેશે, લેશે ને લેશે. અને ખાસ કરીને એની કાર્યપદ્ધતિ હું એન્ટી કરપ્શનની હું મેં અગાઉ નોકરી કરી લે, મને ખબર છે, કોઈ વ્યક્તિ જાણે ચૂકે બી એની અંદર ચેક એન્ડ બેલેન્સની એક એવી સરસ સિસ્ટમ એડોપ્ટ કરવામાં આવેલી છે કે કોઈ પણ નાનામાં નાનો પત્ર કોઈ અધિકારી પોતે કોઈ વ્યક્તિને અંધારામાં રાખી શકશે નહીં.
અને દીપકભાઈ, જ્યારે એસીબીની વાત થાય છે, કયા કયા પ્રકારના ગુના જે નોંધાય છે, શું નાના ગુના અત્યારે તો હોય તો કેવા પ્રકારની જે તપાસ થતી હોય છે, આપ તેને લઈને પણ શું કહેશો ટૂંકમાં?
દરેક સબ્જેક્ટ, ખાસ કરીને હું આપના માધ્યમથી કે એન્ટી કરપ્શન બ્યુરોની અંદર એક અરજી તપાસ, અરજીમાં તમે ડીજીપી સાહેબને કરો, હોમ ડિપાર્ટમેન્ટને કરો, અથવા વિજિલન્સ કમિશનરને કરો, અથવા ડાયરેક્ટર એન્ટી કરપ્શન બ્યુરોને કરો, અથવા સીધા પોલીસ ઇન્સ્પેક્ટર એન્ટી કરપ્શનને કરો, એની અરજીઓની તપાસ થાય છે. ખાસ કરીને ભ્રષ્ટાચારની વાત આવે છે ત્યારે ચાર રીતે ફરિયાદો દાખલ કરવામાં આવે છે. એક ડિકોય, ડિકોય એટલે લલચાવ, કે પચાસ રૂપિયાની સો રૂપિયાની ટ્રેપ માટે જે ટ્રાફિકના કે કોઈ પણ જગ્યાએ પાંચ પાંચ પચીસ પચાસ સો રૂપિયા લેતા હોય એન્ટ્રી ફી, તો એ સંદર્ભમાં લોકો પચાસ રૂપિયા માટે સો રૂપિયાનું પેટ્રોલ નહીં બગાડે. તો એવા એવા કેસોની અંદર એન્ટી કરપ્શન બ્યુરો પોતે એવા ડિકોયરને શોધીને એને કન્વિન્સ કરીને એક લાંચનું છટકું એન્ટી કરપ્શન બ્યુરો પોતે ગોઠવે છે અને એ ડિકોયરને ત્યાં જગ્યાએ મોકલે અને સાથે સરકારી પંચ અને વિડીયો કેમેરા સાથે એને અને રેકોર્ડર સાથે એને મોકલવામાં આવે છે. અને એવા વ્યક્તિઓ જે ચેકપોસ્ટ ઉપર કે જે કોઈ જગ્યાએ નાની નાની ભ્રષ્ટાચાર થતો હોય એ ડિકોય કરીને કેસ કરવામાં આવે છે. એ પહેલું ડિકોય. બીજું છટકું, લાંચનું છટકું, કે તમને કોઈ પણ વ્યક્તિ તમારી સરકારી કર્મચારી તમારું કામ કરવા માટે અથવા તમને લાભ આપવા માટે અથવા તો તમારું કામ નહીં કરવા માટે ના પૈસા માગે, તો એ સંદર્ભમાં તમે એન્ટી કરપ્શન બ્યુરો પાસે આવો અને એ એન્ટી કરપ્શન બ્યુરો એ સંદર્ભમાં બે સરકારી પંચોને બોલાવીને એની હાજરીમાં પંચનામું કરીને નોટો ઉપર ફિનોપ્થોલિનનો પ્રયોગ કરીને એકદમ તટસ્થ અને એકદમ પારદર્શક પંચનામું તૈયાર કરીને ટ્રેપ ગોઠવવામાં આવે છે. અને એવી ટ્રેપ દરમિયાન જો આરોપી આક્ષેપિત એ પૈસા સ્વીકારી લે અને હેતુલક્ષી એ ફરિયાદ સંદર્ભમાં વાત કરી લે, એ રેકોર્ડ કરીને પંચોના અને બધા પુરાવા ભેગા કરીને એ અને પકડવામાં આવે છે. અને પકડ્યા પછી કોઈ પણ કર્મચારીને તમે જ્યારે પ્રોસિક્યુશન કરવાનું હોય છે ત્યારે એ પ્રોસિક્યુશનમાં એવો રૂલ્સ છે કે જે પોલીસ જે કર્મચારીને પકડ્યો છે એના શીર્ષ અધિકારી એપોઇન્ટમેન્ટ ઓથોરિટી પાસે એ બધા કાગળો મોકલવામાં આવે છે. એ કાગળો ઉપર એ એપોઇન્ટમેન્ટ ઓથોરિટી એને વાંચે છે અને એની પ્રોસિક્યુશન સેન્કશન આવ્યા પછી જ ચાર્જશીટ થઈ શકે છે. એટલે બીજું ટ્રેપ. ત્રીજું એબ્યુઝ ઓફ પાવર, સત્તાનો દુરુપયોગ. ઘણી બધી જગ્યાએ એવું હોય છે કે સત્તાનો દુરુપયોગ થતો હોય છે, એની અંદર કોઈને ખબર નથી હોતી. ધારો કે એક કર્મચારી છે, પોતે કોઈ જગ્યાએ સેવા આપે છે અને સેવા આપતા દરમિયાન એના જ વ્યક્તિ સગાના વ્યક્તિને એની પોતાની સત્તા પોતાના ભાઈ કે બેન કે પોતાની પત્ની માટે એ સત્તા વાપરે, એનાથી એને આર્થિક ફાયદો થાય, એ એબ્યુઝ ઓફ પાવર ગણાય. એટલે એબ્યુઝ ઓફ પાવર બી તમે જ્યારે સત્તા અધિકારી પર બેઠેલા છે, કોઈ પણ વ્યક્તિ સામાન્ય રીતે જ્યુડિશરીનો કોઈ કહીશ કે જ્યુડિશરીની અંદર તમારો કેસ કોઈ હાઈકોર્ટ જજ પાસે ચાલવામાં આવે અને હાઈકોર્ટ જજ પાસે તમારો કેસ ચાલે ત્યારે એના રિલેટિવ કે એનો ભત્રીજો ત્યાં એનું વકીલાતનામું મૂકે તો એ કેસને not before મી થાય છે. એવી જ રીતે કોઈ પણ કર્મચારી પોતે પોતાના સગાને ફેવરમાં કોઈ નિર્ણય લેવો હોય તો પોતે નિર્ણય નહીં લઈ શકે, એને તટસ્થ રીતે એનો નિર્ણય લેવો જોઈએ. ત્રીજી વસ્તુ D A case.
બિલકુલ.
D A case એટલે અપ્રમાણસર મિલકતનો કેસ.
ઓકે
સામાન્ય રીતે હું બહુ ટૂંકમાં અપ્રમાણસર મિલકતમાં આપણે એક કલાક ચર્ચા કરી શકીએ તો ઓછી ગણાય કે એક વ્યક્તિ પોતાના પગારના જે પૈસા મળે છે એ પગારના પૈસામાંથી ત્રીસ ટકા રસોડા ખર્ચ સીબીઆઈ ની ગાઈડલાઈન પ્રમાણે ત્રીસ ટકા રસોડા ખર્ચ એમાંથી બાદ થાય. સેક્શન એટી અને એની ઇન્વેસ્ટમેન્ટ હોય એ ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય અને ત્યાર પછી દેખીતા રીતે જે એને ઇન્વેસ્ટ કરેલા હોય અને બચત પાત્ર આવક હોય એના અમુક પીરિયડ કરવામાં આવે દસ વર્ષનો, એ દરમિયાનમાં એની બચત પાત્ર આવક, એની જે ઇન્વેસ્ટમેન્ટ, એની જે મિલકત ત્રીસ ટકાથી વધી જાય તો માની લેવાનું કે એને અપ્રમાણસર મિલકત મેળવેલી છે, બનાવેલી છે. ઘણી બધી જગ્યાએ ફરિયાદી ન પણ આવે અને ફરિયાદી આવે તો બી ફરિયાદી પોતે ધારો કે કોઈ એની ફાઇલ હોય તો એને ફરિયાદીને ફાયદો જ થવાનો છે, એટલે ફરિયાદી એને પૈસા આપે અને એ રીતે જે જે પૈસા ભ્રષ્ટાચારથી ભેગા કરે અને પોતે ભ્રષ્ટાચારના પૈસા એ કઈ ઉકેડામાં તો નાખવાનો નથી, એ પોતાનામાં જ ઇન્વેસ્ટ કરવાનો છે. એટલે અપ્રમાણસર મિલકતના કેસો કરીને ચાર રીતે કેસો કરવામાં આવે.
ઓકે જી, બિલકુલ બિલકુલ સાચી વાત છે અને ઘણી મહત્વની બાબતો દીપકભાઈ આજે કહી કે અત્યારે તો કયા પ્રકારની ફરિયાદો થાય છે, તેની ઉપર અત્યારે તો કાર્યવાહી પણ કેવી રીતે થાય છે.
ભાવિકભાઈ, એક બાબત એ પણ આપને પૂછવા માંગીશ. ચાલો, આપણે ભ્રષ્ટાચાર વિરોધી દિવસની તો વાત કરીએ છીએ, પણ અમુક પ્રામાણિક અધિકારીઓને પણ આપણે ના ભૂલવા જોઈએ. એક હમણાંનો જે એક કેસ આવ્યો હતો, આપને યાદ જ હશે ભાવિકભાઈ, રાજકોટમાં એક અધિકારી દ્વારા એક બોર્ડ મૂકવામાં આવ્યું હતું, એક પોસ્ટર લગાવવામાં આવ્યું હતું કે સરકાર દ્વારા મને મસ્ત મોટો પગાર આપવામાં આવે છે, મહેરબાની કરીને મને લાંચ આપવા માટે ન આવશો. એક એ પ્રમાણની જે એક જે કહેવાય ને પોસ્ટર પણ જોવા મળ્યું ને પ્રામાણિક અધિકારીઓ પણ જોવા મળ્યા. એટલે એવું લાગે છે ખરી કે ના અમુક અમુક એવા અધિકારીઓ હજુ પણ છે કે જે ભ્રષ્ટાચારને અત્યારે તો જે પ્રોત્સાહન નથી આપતા, પણ તેનાથી તેને અટકાવવા માટે પણ ઘણા પ્રયાસો કરે છે. આપ તેને લઈને પણ શું કહેશો ભાવિકભાઈ?
ના, તમારી વાત સાચી છે. એવા ઘણા બધા અધિકારીઓ છે જે પ્રમાણિકતાપૂર્વક, ઘણી વખત લોકો સામેથી એમ કે કે ભાઈ સાહેબ થોડા કંઈ ચા પાણીના લેવા હોય તો લઈને કામ પતાવો ને, છતાં પણ એ લોકો સરસ રીતના ના પાડીને એમનું કામ કરી આપતા હોય છે. એટલે એવા ઘણા બધા અધિકારીઓ છે. ઇવન એસીબી ની કામગીરી છે ખરેખર સરાહનીય છે, ખૂબ સરસ છે. પણ મને મને જે લાગે છે કે એસીબી ના કામનો જે વ્યાપ છે એના પ્રમાણમાં ભ્રષ્ટાચારનો જે વ્યાપ છે એ ઘણો જ વધારે છે. એટલે મને તો એવું લાગે છે કે આ એસીબી જેવા સો તંત્રો પણ જો ઊભા કરીએ ને તો પણ આ ભ્રષ્ટાચારને ડામવામાં એ ઉણા ઉતરે એવી પરિસ્થિતિ છે. આપણે આપણે જોઈએ છે કે જે મેં પેલા પેલા કીધું એ એ જ બાબત છે કે લોકો કેમ ડરે છે. તો આજે તમે જે વાત કરી કે બધા જે નેતાઓ છે, હોમ મિનિસ્ટર હોય કે ચીફ મિનિસ્ટર હોય કે એ બધા વાત કરે છે અમને ફોન કરો ને આ તે બધું. આપણે જ્યારે દારૂબંધીને લઈને ચર્ચા કરી હતી ત્યારે પણ વાત થઈ હતી કે એ હોમ મિનિસ્ટર અને ચીફ મિનિસ્ટરના પોતાના વિસ્તારમાં બુટલેગર ખુલ્લેઆમ દારૂ વેચે છે અને એ લોકો એને ડામી નથી શકતા, અને એ લોકો એમ કહે કે ભ્રષ્ટાચાર બાબતે અમને ફોન કરો અમે એને ડામીશું, તો એ એ કેવી રીતના લોકો એના પર વિશ્વાસ કરે? એટલે બોલે એના બોર વેચાય, એ લોકો પોતાના બોલ બોર વેચવા માટે બોલે છે, પણ સરવાળે જે કામગીરી કરવી જોઈએ એ કામગીરી માં ક્યાંય એનું એ એ વર્તનમાં ક્યાંય એ દેખાતું નથી. એટલે સરકારી ઘણા બધા ખાતાઓ બહુ સરસ રીતના કામ કરે છે, હું હું એની ના નથી પાડતો, બહુ સરસ રીતના એ કામ કરે છે અને કોઈ ભ્રષ્ટાચાર વગર કામ કરે છે. પણ જે ઉપરથી જે ભ્રષ્ટાચારનો જે ભરડો જે છે એ એટલો બધો જે છે કે ઘણી વખત ઘણી બધી ઓફિસમાં એવી પરિસ્થિતિ થાય છે કે કોઈ અધિકારીને પ્રમાણિકતાથી કામ કરવું હોય ને તો પણ એના માટે મુશ્કેલ પડે છે.
એ પણ ના કરવા દે. સાચી વાત છે.
એટલે એ અધિકારી પોતે પ્રમાણિકતાથી કામ કરતો હોય તો એ બાકી બધા એના કલીગ્સ આગળ એવો આંખ આંખમાં કણાની જેમ ખૂંચતો હોય છે કે એને કાં તો બદલી લેવી પડે, કાં તો એને પોતાને ભ્રષ્ટાચારી થઈ જવું પડે અને કાં તો રાજીનામું આપી દેવું પડે. એટલે આ આ પરિસ્થિતિની વચ્ચે જે કહું છું કે જે કામગીરીનો વ્યાપ છે એ હજુ અનેક ગણો વધારવો પડશે અને તો આપણે ભ્રષ્ટાચારને કોઈક રીતના કાબુમાં લઈ શકીશું.
સોરી ભાવિકભાઈ, એક બીજો એક સવાલ આપને જ, ભ્રષ્ટાચાર મુક્ત સમાજ એ રાષ્ટ્ર વિકાસ માટે કેટલો જરૂરી?
ખૂબ જ જરૂરી છે. એકચ્યુઅલી ભ્રષ્ટાચાર ના હોય તો આપણે આજે તમે જુઓ કે આપણે પર પર હેડ કેટલું બધું દેવું છે. આજે જે જે રીતના આજે આપણા તમામ કામો પાછળ જે ખર્ચ થાય છે એ એ ખર્ચ હું તો માનું છું કે સો ગણો ઘટી જાય. એટલે જે રિયલ ખર્ચ જે થવો જોઈએ એ થવાના બદલે એ એ ખર્ચ અનેક ગણો ઇન્ફ્લેટ થઈને એ દર્શાવાતો હોય છે ને એ રીતના બધાને પોતપોતાના ભાગ પણ મળતા હોય છે. એટલે જો ખરેખર ભ્રષ્ટાચારને જો આપણે કાબુમાં લઈ શકીએ તો દેશ દેશની ઘણી બધી આર્થિક સંપત્તિને આપણે બચાવી શકીએ અને એ એ આર્થિક બાબતોને આપણે જે ગરીબ લોકો છે, જે મધ્યમ વર્ગના લોકો છે, એની સુખાકારી માટે, એના ભલા માટે આપણે એનો ઉપયોગ કરી શકીએ.
જી બિલકુલ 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 સાચી વાત છે ને એટલા જ માટે અત્યારે હાલ તો જે ભ્રષ્ટાચારી વિરોધી દિવસની તો ઉજવણી કરવામાં આવતી હોય છે અને તેની સાથે દરેક લોકોએ તેની ઉપર કાર્ય કરવું પણ બહુ જરૂરી છે.
યજ્ઞભાઈ.
સાથે જ જે ઘણી બધી બાબતો ઉપર આપણે આજે ચર્ચા વિચારણા પણ કરી, ફરિયાદો કેવી રીતની હોય, કઈ રીતની બાબતો હોય, તમામ ઉપર ચર્ચા વિચારણા કરી અને તેના માટે ભાવિકભાઈ અને દીપકભાઈ આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના આ ભ્રષ્ટાચાર વિરોધી દિવસ ઉપર જે એક વિશેષ કાર્યક્રમ તો કર્યો અને તેની સાથે દરેક લોકો એક શીખ લેવી પણ જરૂરી છે. જો વસ્તુને રોકવી હોય તો શરૂઆત આપણે જ અત્યારે તો કરવી જરૂરી છે, એટલે શરૂઆત આપ ક્યારે કરો છો એ પણ વિચાર લેજો. આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો. નમસ્કાર.